હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. મેં હું Bharat, अपनी यूट्यूब ચેનલ પર maths, રીઝનિંગ અને બીજા વિષયો પણ સામેલ છે. હાલમાં આપણે maths નો અભ્યાસ રનિંગ છે. તો ચાલો મિત્રો, આપણે maths ના નવા ટોપિક વિશેની ચર્ચા કરીશું. તો જો મિત્રો, આજે maths ની અંદર જોઈશું આપણે સંખ્યા પદ્ધતિ, બરાબર? એની અંદર આપણે એકથી સો સુધીની સંખ્યાનો ક્રમિક સરવાળો જોવાનો છે, બરોબર? એ અગાઉ આપણે ભાગ નંબર એક જોઈ ગયા છે. એની અંદર આપણે પ્રાકૃતિક સંખ્યા અને પૂર્ણ સંખ્યા જોઈ ગયા છે, બરોબર? આજે જોઈશું ભાગ નંબર બીજો, બરોબર? એની અંદર આપણે જોવાના છે એકી સંખ્યાઓ એકી સંખ્યાઓ અને બેકી સંખ્યાઓ વિશે, બરોબર? તો ચાલો મિત્રો, આપણે જોઈએ. સૌપ્રથમ સૂચના વાંચે, શું કે છે? જો અહીંયા બેકી સંખ્યાનો સરવાળો, બેકી સંખ્યા એટલે જો મિત્રો બે, ચાર, છ, આઠ, બરાબર, દસ, આ બધી બેકી સંખ્યાઓ છે, બરોબર? ચાલો, જેને બે વડે આપણે નિશેષ ભાગી શકીએ એને બેકી સંખ્યા કહેવાય છે, બરોબર? તો ચાલો, સૌપ્રથમ આપણે ક્વેશ્ચન શું કહે છે? પ્રથમ દસ બેકી સંખ્યાનો સરવાળો કેટલો થશે? તો જો મિત્રો, આની અંદર નોંધ છે એ વાંચીએ. બેકી સંખ્યા હોય તો જે સંખ્યા હોય તેના પછીની સંખ્યા વડે ગુણાકાર કરવો, એ જ આપનો ફાઇનલ જવાબ થશે. તો ચાલો મિત્રો, આપણે સૂચના અનુસાર જો જે સંખ્યા એટલે અહીંયા દસ, બરાબર? તે પછીની સંખ્યા એટલે અગિયાર, બરાબર? એની સાથે ગુણાકાર. તો જો મિત્રો, અગિયાર ગુણ્યા દસ કરીએ તો કેટલા થશે? એકસો ને દસ. આ આપનો ફાઇનલ જવાબ. તો જો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર બીજો જોઈશું. શું કહે છે? સૌપ્રથમ રકમ વાંચીએ. પ્રથમ પાંચ બેકી સંખ્યાનો સરવાળો કેટલો? પ્રથમ પાંચ બેકી સંખ્યા. તો જો મિત્રો, પ્રથમ પાંચ એટલે આપણે જોઈએ બે, ચાર, પછી છ, આઠ અને દસ, બરાબર? કેટલી છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ. તો એનો આપણે સરવાળો શોર્ટકટથી કરીશું, બરોબર? પાંચ પછીની સંખ્યા કઈ? છ, બરાબર? તો છ પંચા ત્રીસ. આ આપનો ફાઇનલ જવાબ. જો મિત્રો, અહીંયા આપણે ગણતરી કરીએ તો સમય વધુ લાગે, બરોબર? તો આપણે આ તો જો મિત્રો, આપણે આ શોર્ટ ટ્રીક અપનાવવાની છે, બરોબર? તો ચાલો મિત્રો, અહીંયા પ્રથમ પાંચ બેકી સંખ્યાનો સરવાળો કુલ કેટલો થશે? ત્રીસ, બરોબર? ચાલો, ક્વેશ્ચન નંબર ત્રીજો જોઈએ. પ્રથમ વીસ બેકી સંખ્યાનો સરવાળો કેટલો થશે? તો જો મિત્રો, બેકી સંખ્યા હોય ત્યારે આપણે શું કરવાનું છે? જે સંખ્યા એટલે વીસ અને એના પછીની સંખ્યા એકવીસ, બરાબર? એનો ખાલી ગુણાકાર કરવાનો છે. એકવીસ દુ કેટલા થશે? બેતાલીસ. અને આ જીરો મૂકી દઈએ એટલે કેટલા થશે? ચારસો ને વીસ. આ આપનો ફાઇનલ જવાબ, બરાબર? તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર ચોથો જોઈએ. સૌપ્રથમ રકમ વાંચીએ. પ્રથમ ત્રીસ બેકી સંખ્યાનો સરવાળો કેટલો, બરોબર? તો જો મિત્રો, અહીંયા બેકી સંખ્યા હોય તો આપણે શું કરવાનું છે? જે સંખ્યા એટલે ત્રીસ, પછી એના પછીની સંખ્યા એકત્રીસ, એનો આપણે ગુણાકાર કરીશું, બરોબર? તો જો મિત્રો, અહીંયા એકત્રીસ ગુણ્યા ત્રણ કરી દઈશું. ત્રણ એકા ત્રણ, ત્રણ તરી નવ, બરોબર? આ જીરો મૂકી દઈશું એટલે કેટલા થશે? નવસો ને ત્રીસ. આ આપનો ફાઇનલ જવાબ, બરોબર?
ચાલો એ જ રીતના પ્રથમ પિસ્તાલીસ બેકી સંખ્યા, બરોબર? ચાલો અહીંયા પિસ્તાલીસ પછી શું આવશે? છેતાલીસ, બરાબર? ચાલો આનો ગુણાકાર, તો જો મિત્રો અહીંયા આપણે છેતાલીસ ગુણ્યા પિસ્તાલીસ કરીએ, બરોબર? ચાલો નીચે ડબલ સંખ્યા હોય તો જીરો મૂકીએ છીએ. છ ચોક ચોવીસનો ચાર વધી બે, ચાર ચોક સોળ ને અઢાર, બરોબર? ચાલો છ પંચા ત્રીસનું જીરો વધી ત્રણ, પાંચ ચોક વીસ અને આ ત્રેવીસ, બરાબર? તો જો મિત્રો અહીંયા જીરો, ચાર ને ત્રણ સાત અને દસ બે, બરોબર? તો જો મિત્રો અહીંયા કેટલા? વીસ અને સિત્તેર. આ શું છે? પ્રથમ પિસ્તાલીસ બેકી સંખ્યાનો કુલ સરવાળો કેટલો થશે? બે હજાર સિત્તેર, બરાબર? તો ચાલો મિત્રો આપણે ક્વેશ્ચન નંબર છ જોઈએ. સૌપ્રથમ રકમ વાંચીએ, શું કહે છે? જો પ્રથમ એંસી બેકી સંખ્યાનો સરવાળો કેટલો? તો જો મિત્રો એંસી પછી એક્યાસી આવશે, બરોબર? બેકી સંખ્યા હોય તો આપણે કશું જ કરવાનું નહીં, એંસી ગુણ્યા એક્યાસી કરીએ એટલે આપનો ફાઇનલ જવાબ, બરોબર? ચાલો એક્યાસી ગુણ્યા આઠ કરી દઈએ. ચાલો એક આઠ એકા આઠ, ઇઠ્ઠ ચોસઠ, બરાબર? અને આ જીરો મૂકી દઈશું એટલે કેટલા થશે? ચોસઠ એંસી. આ શું છે? તો પ્રથમ એંસી બેકી સંખ્યાનો કુલ સરવાળો કેટલો થશે? છ હજાર ચારસો ને એંસી, બરાબર? ચાલો ક્વેશ્ચન નંબર સાત જોઈએ. રકમ વાંચીએ. પ્રથમ નેવું બેકી સંખ્યાનો ગુણાકાર કેટલો? ગુણાકાર નહીં, સરવાળો થશે, બરોબર? જો મિત્રો અહીંયા સરવાળો, તો જો મિત્રો અહીંયા સૌપ્રથમ આપણે નેવું લખીશું, નેવું ગુણ્યા નેવું પછી એકાણું આવશે. ચાલો અહીંયા એકાણું ગુણ્યા નવ કરી દઈએ, બરોબર? ચાલો નવ એકા નવ, નવે નવે એક્યાસી, બરોબર? અને આ જીરો મૂકી દઈશું, વધનો છે. તો જો મિત્રો અહીંયા કુલ કેટલો જવાબ આવશે? એક્યાસી અને નેવું, બરાબર? જો પ્રથમ નેવું બેકી સંખ્યાનો કુલ સરવાળો કેટલો થશે? આઠ હજાર એકસો ને નેવું, બરાબર? આ આપનો ફાઇનલ જવાબ. તો ચાલો મિત્રો આપણે હવે આપણે એક લાસ્ટ ઉદાહરણ જોઈ લઈએ, પછી આગળ ચાલીએ, બરોબર? જો અહીંયા રકમ વાંચીએ, પ્રથમ અઠ્ઠાણું બેકી સંખ્યાનો સરવાળો કેટલો? જો મિત્રો અહીંયા બેકી સંખ્યા હોય તો આપણે અઠ્ઠાણું પછી કઈ સંખ્યા આવશે? નવ્વાણું, બરાબર? ગુણ્યા નવ્વાણું કરી દઈશું. ચાલો હવે ગુણાકાર કરી દઈશું, નવ્વાણું ગુણ્યા અઠ્ઠાણું, બરાબર? ચાલો નીચે બે રકમ, જો નીચે અહીંયા બે સંખ્યા હોય તો આપણે એક જીરો મૂકીએ છીએ, નવ્ય નવ્ય એક્યાસીનો એક વધી આઠ, બરાબર? નવ્ય નવ્ય એક્યાસીને આઠ એટી નાઇન થશે, બરાબર? ચાલો આઠ નવા બોતેરનો બે વધી સાત, બરાબર? આઠ નવા બોતેર, ચાલો બોતેર પછી આઠ નવા બોતેર, બોતેરને સાત તો સેવન નાઇન થશે, બરાબર? તો ચાલો મિત્રો અહીંયા આપણે બે જીરો સત્તર ને એક નવ, બરાબર? તો અહીંયા કુલ જવાબ કેટલો આવશે? સત્તાણું જીરો બે.
તો જો મિત્રો પ્રથમ અઠ્ઠાણું બેકી સંખ્યાનો કુલ સરવાળો કેટલો થશે? નવ હજાર સાતસો ને બે, બરાબર. તો ચાલો મિત્રો આપણે બેકી સંખ્યા જોઈ ગયા છે, હવે જોઈશું આપણે એકી સંખ્યા વિશે, બરોબર. તો જો મિત્રો અહીંયા એકી સંખ્યાનો ક્રમિક સરવાળો આપણે જોવાનો છે. એકી સંખ્યા એટલે જો મિત્રો જે એક ત્રણ પાંચ સાત, બરોબર, જે બેના ઘડિયામાં ના આવે એટલે કે બે વડે નિશેષ ભાગી ન શકાય એ બધી એકી સંખ્યાઓ છે, બરોબર. તો ચાલો આપણે એના વિશે જોઈએ. સૌપ્રથમ આપણે નોંધ વાંચીએ, જે સંખ્યા આપી હોય તેના વડે જ ગુણાકાર કરવા. જો મિત્રો એકી સંખ્યા હોય તો જે સંખ્યા આપી હોય તેના વડે જ ગુણાકાર કરવા, બરોબર. તો ચાલો આપણે ક્વેશ્ચન નંબર એક જોઈએ. પ્રથમ પાંચ એકી સંખ્યાનો સરવાળો કેટલો? તો અહીંયા સંખ્યા કેટલી આપી છે? પાંચ, અને એકી સંખ્યા છે, બરોબર. તો અહીંયા સૂચનામાં શું કીધું છે? જે સંખ્યા આપી હોય તેના વડે જ ગુણાકાર, એટલે પાંચ છે તો પાંચ વડે જ ગુણાકાર કરીશું. પાંચું પાંચું કેટલા થશે? પચીસ, બરાબર. આ આપનો ફાઇનલ જવાબ. તો જો મિત્રો પ્રથમ પાંચ એકી સંખ્યાનો સરવાળો કેટલો થશે? તો પચીસ, બરાબર. ચાલો ક્વેશ્ચન નંબર બે જોઈએ. પ્રથમ આઠ એકી સંખ્યાનો સરવાળો કેટલો? જો મિત્રો એકી સંખ્યા હોય તો તેની તે જ સંખ્યા વડે ગુણાકાર કરવાનો છે, બરાબર. તો અહીંયા આઠ છે તો ઇઠ્ઠી ઇઠ્ઠી ચોસઠ, તો અહીંયા આપનો ફાઇનલ જવાબ કેટલો થશે? ચોસઠ. પ્રથમ આઠ એકી સંખ્યાનો સરવાળો કુલ કેટલો થશે? તો ચોસઠ, બરાબર. તો ચાલો મિત્રો આપણે ક્વેશ્ચન નંબર ત્રીજો જોઈએ. સૌપ્રથમ રકમ વાંચીએ. શું કે છે? પ્રથમ દસ એકી સંખ્યાનો સરવાળો કેટલો? તો જો મિત્રો અહીંયા એકી સંખ્યા એકી સંખ્યા હોય તો આપણે શું કરીએ છીએ? તે જ સંખ્યા વડે આપણે ગુણાકાર કરીએ છીએ, બરોબર. દસ ગુણ્યા દસ તો કેટલા થશે? તો જો મિત્રો અહીંયા દસ ગુણ્યા દસ કરીએ તો કેટલા થશે? આ જીરો, બરાબર, આ જીરો એક, બરાબર, તો કેટલા થશે? સો. આ આપનો ફાઇનલ જવાબ. તો જો મિત્રો અહીંયા પ્રથમ દસ એકી સંખ્યાનો સરવાળો કેટલો થશે? તો સો થશે, બરોબર. દસ ગુણ્યા દસ એટલે સો. ચાલો એ જ રીતના પ્રથમ વીસ એકી સંખ્યાનો સરવાળો, તો જો મિત્રો વીસ ગુણ્યા વીસ કરીશું, બરાબર. ચાલો અહીંયા બે દુ ચાર કરીએ તો ચારસો થઈ જશે, બરોબર. આ જ આપનો ફાઇનલ જવાબ. જો મિત્રો વીસ ગુણ્યા વીસ કરીએ તો શું થશે? જીરો જીરો બે દુ ચાર, બરોબર. આ જ આપનો ફાઇનલ જવાબ. તો પ્રથમ વીસ એકી સંખ્યાનો સરવાળો કેટલો થશે મિત્રો? પ્રથમ વીસ એકી સંખ્યાનો સરવાળો ચારસો, બરોબર. તો ચાલો મિત્રો આપણે ક્વેશ્ચન નંબર પાંચ જોઈએ. સૌપ્રથમ રકમ વાંચીએ. પ્રથમ ચાલીસ એકી સંખ્યાનો સરવાળો કેટલો, બરોબર. તો જો મિત્રો અહીંયા આપણે એકી સંખ્યા હોય તો આપણે શું કરીએ છીએ? જે રકમ એટલે કે ચાલીસ, ચાલીસ ગુણ્યા ચાલીસ કરી દઈએ છીએ, બરોબર. તે જ સંખ્યાને બે વખત ગુણાકાર. જો મિત્રો એકી સંખ્યા હોય તો આપણે અહીંયા ચાલીસ છે તો ચાલીસને જ આપણે બે વખત ગુણીએ છીએ, બરોબર. ચાલીસ ગુણ્યા ચાલીસ કરીએ તો ચાર ચોક કેટલા થશે? સોળ, બરોબર. અને આ બે જીરો મૂકી દઈશું તો કેટલા? સોળસો થશે, બરોબર. જો મિત્રો આ રીતના ચાલીસ ગુણ્યા ચાલીસ, બરાબર. ચાલો અહીંયા નીચે ડબલ હોય તો આપણે જીરો મૂકીએ છીએ, જીરો સાથે ગુણીએ તો જીરો જ આવશે, ચાર ચોક સોળ, બરાબર. ચાલો જીરો સાથે ગુણીએ તો જીરો, જીરો ગુણ્યા ચાર કરીએ તો પણ જીરો, તો કેટલા? સોળસો આવશે, બરાબર. તો આપણે આ રીતના ડાયરેક્ટ મૂકી દેવું. ચાલો એ જ રીતના અહીંયા પ્રથમ પચાસ એકી સંખ્યાનો સરવાળો કેટલો? તો જો મિત્રો અહીંયા આપણે પચાસ ગુણ્યા પચાસ કરીશું. કેમ? કેમ કે અહીંયા એકી સંખ્યાનો સરવાળો માંગ્યો છે, બરોબર. તો આપણે તે રીતે જ સંખ્યાને આપણે બે વખત ગુણવાની છે. તો પાંચું પાંચું કેટલા થશે? પચીસ, અને આ બે જીરો મૂકી દઈશું તો કેટલા થશે? પચીસો, બરાબર. તો ચાલો મિત્રો આપણે ક્વેશ્ચન નંબર સાત જોઈએ. શું કહે છે? સૌપ્રથમ રકમ વાંચીએ. પ્રથમ નેવું એકી સંખ્યાનો સરવાળો કેટલો? જો મિત્રો આપણે એકી સંખ્યા હોય તો શું કરીએ છીએ? એની એ જ સંખ્યાને આપણે બે વખત ગુણવાની છે, એટલે કે નેવું ગુણ્યા નેવું કરીએ છીએ. તો જો મિત્રો અહીંયા નવ્ય નવ્ય એક્યાસી થશે, બરાબર. અને આ બે જીરો મૂકી દઈશું તો કેટલા થઈ જશે? આઠ હજાર સો, બરાબર. આ આપનો ફાઇનલ જવાબ. ચાલો એ જ રીતના અહીંયા જો મિત્રો પ્રથમ સો એકી સંખ્યાનો સરવાળો કેટલો? તો જો મિત્રો આપણે સો ગુણ્યા સો કરીશું, બરાબર. તો જો મિત્રો અહીંયા કેટલા જીરો છે? ચાર. તો આપણે એક કરીને ચાર જીરો મૂકી દો. તો જો મિત્રો અહીંયા સો સો ગુણ્યા સો કરીએ તો કેટલા થશે? દસ હજાર, બરાબર. આ આપનો ફાઇનલ. પ્રથમ સો એકી સંખ્યાનો સરવાળો કેટલો થશે? તો દસ હજાર, બરાબર. તો ચાલો મિત્રો આપણે અહીંયા હવે છેલ્લે જોઈએ છે પૂર્ણવર્ગ સંખ્યાઓ, બરાબર. તો જો મિત્રો પૂર્ણવર્ગ સંખ્યા એટલે જો એક, ચાર, નવ, સોળ, પચીસ આ પૂર્ણવર્ગ. જો મિત્રો પૂર્ણવર્ગ સંખ્યા કોને કહેવાશે? તો એકનો વર્ગ કેટલો થશે? એક, બરાબર. બેનો વર્ગ તો જો મિત્રો બે ગુણ્યા બે થશે તો કેટલા? ચાર, બરાબર. પછી ત્રણનો વર્ગ તો ત્રણ ગુણ્યા ત્રણ એટલે ત્રણ તરી નવ, બરાબર. પછી ચારનો વર્ગ તો ચાર ગુણ્યા ચાર બરાબર ચાર ચોક સોળ. પાંચનો વર્ગ તો પાંચ ગુણ્યા પાંચ પચીસ, બરાબર. તો જો મિત્રો અહીંયા જે છેલ્લે આ બાજુ છે એ શું છે? તો પૂર્ણ વર્ગ સંખ્યાઓ છે, બરાબર. અહીંયા એક, ચાર, નવ, સોળ અને પચીસ આ શું છે? તો પૂર્ણ વર્ગ સંખ્યાઓ છે, બરાબર. ચાલો જે સંખ્યાનો વર્ગ છે એનું જે ગુણનફળ છે એને આપણે શું કહીશું? પૂર્ણ વર્ગ સંખ્યાઓ, બરાબર. તો ચાલો મિત્રો આપણે પૂર્ણ વર્ગ સંખ્યાઓ વિશે જોઈએ. જે સંખ્યા હોય તેની પછીની સંખ્યાનો ગુણાકાર અને હંમેશા છેદમાં છ મૂકવા. શું કહે છે? જે સંખ્યા એટલે ત્રણ, બરાબર. જે સંખ્યા હોય એટલે ત્રણ, બરાબર. અહીંયા આપણે મૂકીશું ત્રણ ગુણ્યા તે પછીની સંખ્યા એટલે ત્રણ પછી ચાર આવશે, બરાબર? ગુણ્યા આનો સરવાળો કેટલો થશે? ચાર ને ત્રણ સાત, બરાબર? અહીંયા આ બંનેનો સરવાળો કરીને આપણે ગુણ્યા કરવાના છે, બરાબર? ચાલો નીચે છેદમાં છ મૂકીશું. ચાલો ત્રણ દુ છ, બે દુ ચાર, તો જો મિત્રો સાત દુ ચૌદ, કેટલો થશે? તો પ્રથમ ત્રણ પૂર્ણ વર્ગ સંખ્યાનો સરવાળો કેટલો થશે? તો ચૌદ, બરોબર? તો ચાલો મિત્રો આપણે ક્વેશ્ચન નંબર બે જોઈએ. સૌપ્રથમ રકમ વાંચીએ. પ્રથમ ચાર પૂર્ણ સંખ્યાનો સરવાળો કેટલો? તો જો મિત્રો અહીંયા પ્રથમ ચાર પૂર્ણ એટલે અહીંયા શું કે છે? ચાર પોતે અને એના પછીની સંખ્યા પાંચ, બરાબર? ગુણ્યા આ બેનો ગુણાકાર કેટલો થશે? નવ, બરાબર? ચાલો છેદમાં છ મૂકવાના છે. ચાલો અહીંયા ત્રણ દુ છ થશે, બરાબર? ત્રણ દુ છ અને અહીંયા બે દુ ચાર, બરાબર? તો આ બે આ બે ઉડી જશે, ત્રણ તરી નવ. તો જો મિત્રો અહીંયા કેટલા રહેશે? પાંચ દુ દસ, દસ તરી ત્રીસ, બરાબર? તો અહીંયા આપનો ફાઇનલ જવાબ કેટલો આવશે? ત્રીસ. તો પ્રથમ ચાર પૂર્ણ વર્ગ સંખ્યાનો સરવાળો કેટલો થશે? ત્રીસ, બરાબર? ચાલો એ જ રીતના ક્વેશ્ચન નંબર ત્રીજો જોઈએ. પ્રથમ પાંચ પૂર્ણ વર્ગ સંખ્યાનો સરવાળો. તો સૌપ્રથમ પાંચ, પછી એના પછીની સંખ્યા છ. હવે આ બેનો ગુણાકાર અહીંયા, આ બેનો સરવાળો અહીંયા લખવાનો છે, બરાબર? છ ને પાંચ કેટલા થશે? તો અગિયાર, બરાબર? ચાલો છેદમાં છ. જો મિત્રો આ છ આ છ ઉડી જશે તો કેટલા રહેશે? અગિયાર પંચા પંચાવન, બરાબર? તો આ આપનો ફાઇનલ જવાબ. તો જો મિત્રો પ્રથમ પાંચ પૂર્ણ વર્ગ સંખ્યાનો સરવાળો કેટલો થશે? તો પંચાવન, બરાબર? તો ચાલો મિત્રો આપણે ક્વેશ્ચન નંબર ચાર જોઈએ. સૌપ્રથમ રકમ વાંચીએ. પ્રથમ દસ પૂર્ણ સંખ્યાનો સરવાળો કેટલો? તો જો મિત્રો પ્રથમ દસ પૂર્ણ વર્ગ, બરાબર? તો જો મિત્રો અહીંયા આપણે કરીશું દસ ગુણ્યા એના પછીની સંખ્યા અગિયાર ગુણ્યા આ બેનો સરવાળો કેટલો થશે? તો દસ ને અગિયાર એકવીસ, બરાબર? છેદમાં આપણે છ મૂકીશું, બરાબર? ચાલો હવે ત્રણ દુ છ કરી દઈએ, બરાબર? ચાલો અહીંયા પાંચ દુ દસ, બરાબર? એટલે અહીંયા બે ઉડી જશે. ચાલો અહીંયા સાત તરી એકવીસ, બરાબર? એટલે અહીંયા ત્રણ ઉડી જશે, તો રહેશે કેટલા ઉપર? અગિયાર પંચા પંચાવન થશે, બરાબર? જો મિત્રો અગિયાર પંચા પંચાવન કાં તો અગિયાર સત્તા સિત્યોતેર કરીએ, બરાબર? સિત્યોતેર ગુણ્યા પાંચ કરીએ. ચાલો સાત સાત પંચા પાંત્રીસનો પાંચ વધી ત્રણ, સાત પંચા પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, સાડત્રીસ, બરાબર? તો અહીંયા કેટલા થશે મિત્રો? તો ત્રણસો ને પંચ્યાસી, બરાબર? આ આપનો ફાઇનલ જવાબ. તો જો મિત્રો પ્રથમ દસ પૂર્ણ સંખ્યાનો સરવાળો કેટલો થશે? તો ત્રણસો ને પંચ્યાસી, બરાબર? ચાલો એ જ રીતના ક્વેશ્ચન નંબર પાંચ જોઈએ. પ્રથમ પંદર પૂર્ણ વર્ગ સંખ્યાઓનો સરવાળો કેટલો? તો જો મિત્રો પૂર્ણ વર્ગ હોય તો આપણે શું કરીએ છીએ? સૌપ્રથમ પંદર લખીશું, પછી એની પછીની સંખ્યા સોળ લખીશું, ગુણ્યા આ બેનો સરવાળો કેટલો થશે? પંદર દુ ત્રીસ ને એક એકત્રીસ, બરાબર?
ચાલો હવે અહીંયા છ મૂકીશું. છને આપણે ત્રણ દુ છ કરી દઈએ, બરોબર. ચાલો પાંચ તરી પંદર, તો જો મિત્રો અહીંયા ત્રણ ઉડી જશે, બરાબર. તો ચાલો મિત્રો અહીંયા આપણે આ ત્રણ અને આ ત્રણ ઉડી જશે, બરોબર. ચાલો અહીંયા આઠ દુ સોળ કરીએ, બરોબર. આઠ ગુણ્યા બે, તો આ બે આ બે ઉડી જશે, તો રહેશે કેટલા મિત્રો? જો અહીંયા આઠ પંચા ચાલીસ કરીએ, બરોબર. અહીંયા એકત્રીસ, તો ગુણ્યા ચાર કરીએ, પછી જીરો લખી દઈશું, બરોબર. આઠ પંચા ચાલીસ છે એટલે આપણે ચાર લખીએ. જો ચાર એકા ચાર, ચાર તરી બાર. ચાલો અહીંયા જીરો વધારનો છે લખી દઈએ. તો કુલ જો મિત્રો અહીંયા એક હજાર બસો ને ચાલીસ. આ શું છે? તો એ છે પ્રથમ પંદર પૂર્ણવર્ગ સંખ્યાનો કુલ સરવાળો કેટલો થશે? તો એક હજાર બસો ને ચાલીસ, બરાબર. આ આપનો ફાઇનલ જવાબ. તો ચાલો મિત્રો આપણે સંખ્યા પદ્ધતિમાં એકથી સો સુધીની સંખ્યાઓના ક્રમિક સરવાળામાં ભાગ નંબર બે અહીંયા આપણે પૂરો કર્યો છે. હવે મળીશું મિત્રો નેક્સ્ટ પાર્ટની અંદર. અને જો મિત્રો અમારો વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરજો, તેમજ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા ના મિત્રો. Thank you.